મિત્રો, પૃષ્ઠફળ અને ઘનફળનો તેરમો દાખલો જોઈએ. બે ગોળાઓના ઘનફળનો ગુણોત્તર અહીંયા ચોસઠ જેમ સત્યાવીસ આપેલો છે, તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. ગોળાઓના ઘનફળનો ગુણોત્તર, તો મિત્રો અહીંયા ગોળો એક શોર્ટમાં ગણીશું, એનું ઘનફળ આપણે વી વન વડે દર્શાવીએ અને ગોળો બે એનું ઘનફળને આપણે વી ટુ વડે દર્શાવીએ. તો એ ચાર તૃતીયાંશ પાય આર વનનો ઘન ભાગ્યા ચાર તૃતીયાંશ પાય આર ટુનો ઘન. તો એનું મૂલ્ય છે મિત્રો ચોસઠ ભાગ્યા સત્યાવીસ, એટલે કે ચોસઠ ભાગ્યા સત્યાવીસ. મિત્રો, અહીંયા ચાર તૃતીયાંશ પાય ઉડી જશે, એટલે કે આર વનનો ઘન ભાગ્યા આર ટુનો ઘન બરાબર ચોસઠ ભાગ્યા સત્યાવીસ. એમના ઘનમૂળ લઈએ તો આર વન ભાગ્યા આર ટુ બરાબર ચોસઠનું ઘનમૂળ મિત્રો ચાર, સત્યાવીસનું ત્રણ થાય છે. હવે એમનો મિત્રો ક્ષેત્રફળ શોધવાનું છે, તો ગોળા એકનું ક્ષેત્રફળ એને એ વન કહીએ અને ગોળા બેનું ક્ષેત્રફળ જેને આપણે એ ટુ કહીએ. તો એમનો ગુણોત્તર મિત્રો A one upon A two એટલે કે ફોર પાય આર વનનો વર્ગ ભાગ્યા ફોર પાય આર ટુનો વર્ગ. ફોર પાય ફોર પાય ઉડી જશે મિત્રો, એટલે કે આર વનનો વર્ગ ભાગ્યા આર ટુનો વર્ગ, એટલે કે R one upon R two આખાનો વર્ગ કહી શકાય મિત્રો. તો અહીંયા ચાર ભાગ્યા ત્રણ છે, તો ચાર ભાગ્યા ત્રણનો વર્ગ એટલે કે સોળ ભાગ્યા નવ. તો એનું મૂલ્ય આવે છે મિત્રો સોળ જેમ નવ. તો બે ગોળાઓનો ઘનફળનો ગુણોત્તર ચોસઠ જેમ સત્યાવીસ આપ્યું હોય તો એનું ઘનમળ ઘનફળ મિત્રો થાય છે, એનું ઘનમૂળ થાય છે ચાર ભાગ્યા ત્રણ અને ક્ષેત્રફળનો ગુણોત્તર થાય છે મિત્રો સોળ ભાગ્યા નવ. તો આ રીતે સરળતાથી આ દાખલો ગણી શકાશે મિત્રો. ત્યારબાદ ચૌદમો દાખલો જોઈએ મિત્રો. અહીંયા આકૃતિ આપેલી છે જેને આપણે સરળતાથી સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક શોપીસ આપેલો છે અને આ શોપીસમાં સમઘન અને આ અર્ધગોલકનો આ શોપીસ બનેલો છે. જો સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળના માપને એ, એટલે સમઘનનું ક્ષેત્રફળ છે, કુલ સપાટીનું ક્ષેત્રફળ એ વડે દર્શાવીએ છીએ. અર્ધગોલકની વક્ર સપાટીના માપને આપણે બી વડે દર્શાવીએ છીએ અને એના અર્ધગોલકના પાયાના ક્ષેત્રફળને આપણે સી વડે દર્શાવીએ છીએ. તો આ શોપીસની કુલ સપાટીનું ક્ષેત્રફળ માટે ખાલી જગ્યા સાચું બને છે. તો મિત્રો અહીંયા સમઘનનું કુલ ક્ષેત્રફળ છે, અર્ધગોલકનું કુલ કુલ ક્ષેત્રફળ છે, પણ જે પાયો છે મિત્રો એ આ સમઘન વડે ઢંકાયેલો છે મિત્રો, એટલે કે પાયાનું જે ક્ષેત્રફળ છે આપણે બાદ કરવાનું છે, એટલે કે સમઘન અને અર્ધગોલકનો સરવાળો કરવાનો છે અને પાયાનું ક્ષેત્રફળ આપણે બાદ કરવાનું છે મિત્રો. તો અહીંયા A plus B minus C એ આનો જવાબ આવશે મિત્રો, કારણ કે અહીંયા જે પાયો છે અર્ધગોલકનો એ સમઘન વડે ઢંકાયેલો છે એટલે આપણે એને બાદ કરવાના છે.
ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ મિત્રો આપણે કે આકૃતિમાં એક લંબઘન પર નળાકાર આવેલો છે, એટલે કે નીચે એક લંબઘન છે અને એની ઉપર નળાકાર ગોઠવેલો છે. અહીં રહેલા લંબઘનનું કુલ પૃષ્ઠફળ, એટલે લંબઘનનું કુલ પૃષ્ઠફળને આપણે પી એકમ વર્ગ વડે દર્શાવીએ છીએ. નળાકારના કુલ પૃષ્ઠફળને આપણે ક્યુ એકમ વર્ગ વડે દર્શાવીએ છીએ તથા નળાકારના પાયાનું જે ક્ષેત્રફળ છે જેને આપણે આર એકમ વર્ગ વડે દર્શાવીએ છીએ. તો આ સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો મિત્રો, અહીંયા સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. એ સમઘનનું પણ કુલ આપેલું છે, નળાકારનું પણ કુલ આપેલું છે મિત્રો. તો અહીંયા આ પાયો છે ઢંકાતો નથી, એટલા માટે મિત્રો પી પ્લસ ક્યુ પ્લસ જે પાયાનું ક્ષેત્રફળ છે એ મિત્રો અંદર ઉમેરાય છે. એટલે કે અહીંયા પાયાનું વત્તા સમઘનનું, એટલે કે P plus Q plus two R. તો આનો જવાબ આવે છે મિત્રો P plus Q plus two R. ત્યારબાદ મિત્રો આપણે આગળનો દાખલો જોઈએ કે આકૃતિમાં એક સમઘન, નળાકાર અને શંકુથી બનાવેલો સંયુક્ત ઘન છે. મિત્રો, આમાં એક સમઘન પણ છે, નળાકાર પણ છે અને શંકુ છે. જો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પી કહ્યું છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ક્યુ કહ્યું છે અને નળાકાર તેમજ શંકુના પાયાનું ક્ષેત્રફળને આર વડે આર વડે દર્શાવેલા છે પા ક્ષેત્રફળને, તથા સમઘનનું કુલ પૃષ્ઠફળ મિત્રો એસ વડે દર્શાવેલું છે. તો સંયુક્ત ઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો મિત્રો, અહીંયા પણ આકૃતિમાં સમઘનનું કુલ પૃષ્ઠફળ આપેલું છે, શંકુનું આપેલું છે કુલ પૃષ્ઠ.